નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. હર હર મહાદેવ મિત્રો, શ્રાવણ માસની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. મિત્રો, શ્રાવણ પૂરો થાય તે પહેલાં નંદીના કાનમાં આ ત્રણ શબ્દો બોલી આવજો, તમારી A to Z મનોકામનાઓ ભગવાન ભોળેનાથ પૂર્ણ કરશે. તમારા ઘરમાં સોનાનો દિવસ ઉગશે. મિત્રો, આ વર્ષે 2025માં શ્રાવણ માસ દરમિયાન આ ત્રણ શબ્દો બોલવાનું ચૂકી જશો તો તમારે આખું વર્ષ રાહ જોવી પડશે, તમને આખા વર્ષની ખોટ જશે. તેથી શ્રાવણ પૂરો થાય તે પહેલાં અથવા કોઈ પણ સોમવારે માત્ર નંદીના કાનમાં આ ત્રણ શબ્દો બોલી દેજો, તમારી તમામ ઈચ્છા ભગવાન ભોળેનાથ પૂરી કરી દે છે. મિત્રો, આપણા ભારત દેશમાં હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો ખૂબ જ મહત્ત્વ ધરાવતો મહિનો છે અને 12 મહિનામાં શ્રાવણ માસ સૌથી પવિત્ર માસ છે, કેમ કે આ મહિનામાં સમુદ્ર મંથન થયું હતું અને સમુદ્ર મંથનમાંથી નીકળેલું વિષ ભગવાન ભોળેનાથ ગળામાં અટકાવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ પણ શ્રાવણમાં થયો હતો, તેથી આ મહિનાનું મહત્ત્વ વિશેષ વધી જાય છે. તેથી આ મહિનામાં ભગવાન ભોળેનાથની ઉપવાસનાની સાથે વ્રત કરવાની પણ વિધિ છે. મિત્રો, શ્રાવણ માસના સોમવારે યોગ્ય રીતે ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અને ભગવાન શિવની કૃપાથી ગરીબી, દુઃખ, દર્દો, આર્થિક પરિસ્થિતિ, જેટલા પણ દોષ હોય તે બધું સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આપણે સૌથી પહેલાં એ જાણી લઈએ કે શ્રાવણના સોમવારે કયા ત્રણ શબ્દો બોલીને નંદીના કાનમાં આપણી મનોકામના કહેવાની છે. સાથે સાથે ભગવાન ભોળેનાથની પૂજા અર્ચના કેવી રીતે કરવી, ભગવાન ભોળેનાથને કઈ વસ્તુ અર્પણ કરવી અને કઈ વસ્તુ નહીં કરવી, કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું, આ બધી જ માહિતી આપણે એક પછી એક વાત વારાફરતી આ વિડીયો દ્વારા જણાવીશું. મિત્રો, આ માહિતી અમે એકદમ ફ્રીમાં આપીએ છીએ, કોઈને પાસે કાંઈ પણ લેતા નથી. તો તમારે પોતાના લાભ માટે વિડીયોને છેલ્લે સુધી જોવો પડશે તો તમને ખૂબ ફાયદો થશે. મિત્રો, આગળ વધતા પહેલાં કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દો. મિત્રો, પૂજા અર્ચના કરતી વખતે ઘણું બધું ધ્યાન રાખવું પડે છે. બધા નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. ઘણા બધા લોકો ભૂલો વધારે કરે છે. મિત્રો, આ પૂજા અર્ચનાની પૂરી જાણકારી ન હોવાના કારણે આ ઉપવાસનું પૂરેપૂરું ફળ નથી મળતું અને તેનું પરિણામ યોગ્ય આવતું નથી. મિત્રો, એક માન્યતાના કારણે નંદીના કાનમાં મનોકામના કહેવામાં આવે છે. મિત્રો, માન્યતા મુજબ નંદીની બેઠક જ્યાં પણ ભગવાન શિવની મંદિર હોય તે જગ્યાએ હોય છે. મિત્રો, જ્યારે પણ કોઈ વ્યક્તિ ભગવાન શિવના દર્શન કરવા આવે છે ત્યારે તે વ્યક્તિ શિવ ભક્ત નંદીના કાનમાં જે કાંઈ પોતાની ઈચ્છા હોય છે તેને વ્યક્ત કરે છે. ભગવાન શિવ તપસ્યા અને સમાધિના લીન રહેવાના કારણે લોકો તેમને ભંગ ના પડે તેથી પોતાની ઈચ્છાઓ નંદીની જણાવતા હોય છે અને નંદી ભગવાન શિવ સુધી પહોંચાડી દે છે. આ કારણથી લોકો પોતાના મનની ઈચ્છાઓ નંદીજીને જણાવે છે. હવે મિત્રો, ભગવાન શિવને શું શું અર્પણ કરવાનું, કયા સમયે કરવાનું, કેવી રીતે કરવાનું, કયા શબ્દો નંદીજીને કહેવાના, આ બધી માહિતી આ વિડીયોના માધ્યમથી આપવાના છીએ. તો તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, જેથી ભગવાન શિવની કૃપા આપ સૌ પર સદા બની રહે. તો મિત્રો, આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. અને મિત્રો, નંદીજીને કહેવાના ત્રણ શબ્દો વિશે જાણકારી મેળવવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, અધૂરી માહિતી હોય તો કોઈ દિવસ પૂર્ણ લાભ નહીં લઈ શકાય. બધી મનોકામનાઓ અધૂરી રહી જાય છે. તેથી તમે વિડીયોને વચ્ચે વચ્ચેથી કાપી કાપીને ન જોતા.
વિડીયો પૂરેપૂરો જોવાની કોશિશ કરજો, જેથી તમને પૂરેપૂરી જાણકારી મળે. તેથી આ વિડીયોને સાચી શ્રદ્ધા રાખીને છેલ્લે સુધી જોજો. મિત્રો, આગળ વધતા પહેલાં એટલું અવશ્ય જાણી લઈએ કે શ્રાવણના સોમવારે કયા કયા કાર્યો કરવા જોઈએ અને ન કરવા જોઈએ. તો મિત્રો, શિવલિંગ પર ચડાવવામાં આવેલા ધતુરાને પણ શિવ એટલે કે ઝેર સમાન માનવામાં આવે છે. મિત્રો, શ્રાવણના સોમવારે તમારે તામસિક ખોરાક ન ખાવા જોઈએ. લસણ અને ડુંગળી પણ ખાવાનું ટાળવું જોઈએ. માંસ, મછલી, મદિરા વગેરેથી દૂર રહેવું જોઈએ. મિત્રો, ભગવાન શિવના મંદિરમાં શિવલિંગને ચડાવવામાં આવેલો પ્રસાદ ક્યારેય પણ નહીં ખાવો જોઈએ. એમ તો આપણે બધા મંદિરોમાં ચડાવેલ પ્રસાદ ખાતા હોઈએ છીએ, પરંતુ શિવલિંગ પર ચડાવવામાં આવેલા પ્રસાદને ખાવાની ભૂલ બિલકુલ ન કરો. આ એક ખૂબ જ મહત્વનો નિયમ છે. મિત્રો, આ પ્રસાદ વિશે અમુક માનવામાં આવે છે કે તેને ખાવાથી ઘણી બધી અડચણો આવી શકે છે. આપણા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. તો મિત્રો, શ્રાવણના સોમવારે તમે વ્રતને પાળો કે ન પાળો, પરંતુ આ દિવસે ભૂલથી પણ તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરો, જેમ કે કાતર કે બ્લેડ વગેરેનો ઉપયોગ ન કરો. તેમજ નખ, વાળ કાપવાનું પણ ટાળવું જોઈએ. મિત્રો, ધાર્મિક ગ્રંથો મુજબ ભગવાન શિવજીની પૂજા કરતા સમયે ક્યારે પણ શિવલિંગની પરિક્રમા ન કરવી જોઈએ. આ વર્જિત માનવામાં આવે છે. તેની પૂર્ણ પરિક્રમા કરવાથી ભગવાન શિવ નારાજ થાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે કુંવારી છોકરીઓ તેમજ પરણેલી સ્ત્રીઓ આ દિવસ દરમિયાન સફેદ રંગના કપડાં ન પહેરવા જોઈએ, કેમ કે સફેદ રંગના કપડાં વિધવાનું પ્રતીક ગણવામાં આવે છે, તેથી તે વર્જિત મનાય છે. તેથી જ મિત્રો, આવા પવિત્ર દિવસ દરમિયાન આવા કામ ન કરવા જોઈએ, આવી ભૂલો ન કરવી જોઈએ.
મિત્રો, પરિણીત મહિલાઓ માટે મંગળસૂત્ર ખૂબ જ મહત્વનું છે. એવું માનવામાં આવે છે કે આ મંગળસૂત્રમાં સોનું ચાંદી ન હોય તો ચાલશે, પણ એમાં કાળા રંગના મોતી હોવા ખૂબ જ જરૂરી છે. મંગળસૂત્રમાં કાળા રંગનો ભાગ ભગવાન ભોળેનાથને સમર્પિત છે અને પીળા રંગનો ભાગ માતાને સમર્પિત છે. શ્રાવણના સોમવારે વિવાહિત મહિલાઓએ મંગળસૂત્રને ફરજિયાત પહેરવું જોઈએ અને જો મંગળસૂત્ર ન પહેરવાની ભૂલ કરો છો તો જીવનમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તેથી દરેક પરણેલી સ્ત્રીઓ મંગળસૂત્રને અવશ્ય પહેરી લેવું જોઈએ. મિત્રો, બીજી એક વાત કહીએ તો પવિત્ર શ્રાવણ માસના સોમવારે પરણેલી સ્ત્રીઓ સોમવારનું વ્રત રાખે છે તો માથામાં સિંદૂર પણ અવશ્ય પૂરવું જોઈએ અને ન પૂરો તો તમને પાપ લાગી શકે છે. જો કે શ્રાવણ મહિનાના સોમવારના દિવસે જ નહીં મિત્રો, શ્રાવણ માસનો સોમવાર વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે પરિણીત સ્ત્રીએ પોતાના માથા પર સિંદૂર અવશ્ય લગાવવું જોઈએ, કારણ કે સિંદૂર એ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. જો કોઈ પરિણીત સ્ત્રી અજાણતા પણ આ દિવસે સિંદૂર લગાવવાનું ભૂલી જાય છે તો એવું માનવામાં આવે છે કે તેના પતિના આરોગ્ય અને દાંપત્ય જીવન પર તેની નકારાત્મક અસર થઈ શકે છે. શાસ્ત્રો મુજબ શ્રાવણના સોમવારે પતિ-પત્નીએ બ્રહ્મચર્ય પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ નિયમનું ઉલ્લંઘન થવાથી દાંપત્ય જીવનમાં તણાવ, મુશ્કેલીઓ અને ઘરમાં આર્થિક સંકટ આવી શકે છે. તેથી આ દિવસે વિશેષ સાવચેત રહેવું જોઈએ. શ્રાવણના સોમવારે પોતાની ઈચ્છાઓ ભગવાન શિવના વાહન નંદીજીના કાનમાં વ્યક્ત કરવાની પણ પરંપરા છે. કારણ કે એવું માનવામાં આવે છે કે નંદી ભગવાન શિવના સઘન ભક્ત અને તેમને મનની વાત તરત જ પહોંચાડનાર છે. નંદીજીનો ઉત્પત્તિ કથા પણ ખૂબ જ રસપ્રદ છે. શિલાદ નામના એક મુનિ બ્રહ્મચારી હતા. જ્યારે તેમના પિતૃઓએ તેમને વંશ ચાલતો રાખવા માટે સંતાન ધારણ કરવાની સલાહ આપેલી, ત્યારે તેમણે ભગવાન શિવજી પ્રસન્ન કરવા માટે કઠોર તપ કર્યું. શિવજી પ્રસન્ન થયા અને તેમને એક મૃત્યુહીન પુત્ર આપવાનો આશીર્વાદ આપ્યો. એક દિવસ શિલાદ મુનિ જમીન ખેડી રહ્યા હતા ત્યારે તેમને જમીનમાંથી એક શિશુ મળ્યો. તેમણે તેનું નામ નંદી રાખ્યું. પછી મિત્રા અને વરુણ નામના બે મુનિએ શિલાદ મુનિને જણાવ્યું કે નંદી અલાપ્યું છે. આ સાંભળીને નંદીએ મહાદેવની અત્યંત ભક્તિપૂર્વક આરાધના શરૂ કરી. તેની ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શિવે તેને ભગવાન તરીકે સ્થાન આપ્યું અને પોતાનું વાહન તથા સૌથી વધુ પ્રિય ભક્ત બનાવ્યા. ભક્તિમાં જ્યારે શ્રદ્ધા હોય ત્યારે દેવતાઓ પ્રસન્ન થાય છે. તેવી જ રીતે એક પ્રસંગમાં ભગવાન શિવ નંદીની આરાધનાથી પ્રસન્ન થઈને પ્રગટ થયા હતા અને કહ્યું હતું, "તું મારો અંશ છે, તને મૃત્યુનો ભય કેવી રીતે હોઈ શકે?" આ કહ્યા પછી ભગવાન શિવે નંદીને પોતાનું વિશેષ સ્થાન આપ્યું અને તેમને ગણાધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા. એટલે આજથી નંદીજી માત્ર રક્ષા કરનાર ન હતા, પણ ભગવાન શિવના સૌથી નજીકના અને વિશ્વાસુ સહાય પણ બની ગયા. ભક્તો આજે પણ માને છે કે ભગવાન શિવ નંદીજીને ખૂબ જ પ્રેમ કરે છે અને તેમની દરેક વાત સાંભળે છે. તેથી શિવ મંદિરોમાં નંદીની મૂર્તિ સામે ભક્તો પોતાની મનોકામનાઓ વ્યક્ત કરે છે. નંદીજીના કાનમાં ઈચ્છા કહેવાની પૌરાણિક માન્યતા. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવજી મોટા ભાગનો સમય તપસ્યામાં લીન રહે છે. તેમની તપસ્યામાં કોઈ ખલેલ ન પડે એ માટે નંદીજી હંમેશા તેમની બાજુએ રહીને રક્ષક તરીકે કામ કરતા હતા. જે કોઈ ભક્ત ભગવાન શિવને મળવા આવતો તે નંદીના કાનમાં પોતાની વાત કહેતો. આ રીતે નંદીજી તે સંદેશો સીધો ભગવાન શિવ સુધી પહોંચાડતા. આ સામાન્ય આજે પણ આ માન્યતા આજે પણ જીવંત છે. ભક્તો માને છે કે જો કોઈ ભક્ત શાસ્ત્રોક્ત વિધિથી નંદીજીના કાનમાં પોતાની ઈચ્છા કહે છે, તો ભગવાન શિવ જરૂરથી તેને પૂર્ણ કરે છે. નંદીજીના કાનમાં ઈચ્છા કહેવાની સાચી વિધિ. નંદીજીના કાનમાં મનોકામના કહેતી વખતે શ્રદ્ધા, વિશિષ્ટતા અને શાસ્ત્રીય વિધિનું પાલન કરવું જરૂરી છે. ચાલો જાણીએ એની સંપૂર્ણ વિધિ. સૌથી પહેલા, નિષ્ઠા અને ભક્તિભાવથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. તેમને ફૂલ, ધૂપ, દીવો અર્પણ કરો અને નંદીજીને આ વસ્તુ અર્પણ કરો. મિત્રો, નંદીને શુદ્ધ પાણી, તાજા ફૂલો અને દૂધ અર્પણ કરો. પછી નંદીજીની આરતી ઉતારો અને મંત્રનો જાપ કરો. હવે નંદીજીના કાન પાસે જઈને ખૂબ ધીમા અવાજે તમારી ઈચ્છા કહો. ધ્યાન રાખો કે તમારા શબ્દો કોઈ બીજાને સંભળાઈ ન જાય, ન તો નજીક ઊભેલા વ્યક્તિ અને ન તો આસપાસના અન્ય ભક્તોને. હવે મિત્રો, ઈચ્છા કહીને પાછા ફરી જાઓ અને ભગવાન શિવ પર પૂર્ણ વિશ્વાસ રાખો કે તમારી ભાવના તેમણે સાંભળી છે અને યોગ્ય સમયે તે ફળ આપશે. અંતિમ શુભ સંદેશ. મિત્રો, ભક્તિમાં નિયમ અને શ્રદ્ધા બંને મહત્વપૂર્ણ છે. નંદીજીના કાનમાં કહેલી ઈચ્છા માત્ર શબ્દો ન હોવા જોઈએ, પણ સાચા હૃદયની ભાવના હોવી જોઈએ. જ્યારે તમે સંપૂર્ણ ભક્તિ અને વિશ્વાસ સાથે નંદીને તમારી ઈચ્છા જણાવો છો, ત્યારે ભગવાન શિવ જરૂરથી તમારી મનોકામનાઓ પૂરી કરે છે. મિત્રો, નંદીજીના કાનમાં પોતાની મનોકામના કહેતી વખતે કૃપયા તમારા હોઠને બંને હાથથી ઢાંકી દો, જેથી બીજાને એ વાત સમજાય નહીં કે તમે શું બોલી રહ્યા છો. કોઈના માટે ખરાબ બોલવાનું કે કોઈને નુકસાન પહોંચાડવાની ઈચ્છા રાખવી નહીં. મિત્રો, નંદીના કાનમાં મનોકામના કહેતા પહેલા હંમેશા મિત્રો, ઓમ શબ્દનો ઉચ્ચાર કરો. હિન્દુ ધર્મમાં ઓમને સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે અને શાસ્ત્રો અનુસાર ઓમના ઉચ્ચારથી આસપાસ સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. મોટા ભાગના મંત્રો પણ ઓમથી શરૂ થાય છે, એટલે જ્યારે તમે નંદીના કાનમાં તમારી ઈચ્છા કહો ત્યારે પહેલા ઓમ બોલો, પછી તમારી મનોકામના વ્યક્ત કરો મિત્રો. અને અંતે કહો, નંદી મહારાજ, કૃપા કરીને અમારી ઈચ્છા પૂર્ણ કરો. મિત્રો, એક સમયે ફક્ત એક જ ઈચ્છા કહો. લોભ ન રાખો અને બહુ બધી ઈચ્છાઓ એક સાથે ન જણાવો. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે ભગવાન શિવે નંદીને વરદાન આપ્યું હતું કે જ્યારે પણ ભક્ત નંદીના કાનમાં પોતાની મનોકામના કહેશે, તેની ઈચ્છા ભગવાન શિવ સુધી પહોંચશે અને પૂરી થશે. એટલે મિત્રો, શ્રદ્ધા અને ભક્તિથી સાચા મનથી તમારી મનોકામના વ્યક્ત કરો અને હંમેશા સારા વિચારો અને શુભ ઈચ્છાઓ જ રાખો. મિત્રો, શ્રાવણ મહિનાનો પાવન અવસર ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે અતિ વિશિષ્ટ છે. કહેવાય છે કે જો નંદી મહારાજના કાનમાં ભક્તિથી મંત્રોચ્ચાર કરવામાં આવે તો ઈચ્છાઓ પૂર્ણ થવામાં વધુ સમય લાગતો નથી. મિત્રો, શ્રાવણ મહિનાના સોમવારે જ્યારે તમે શિવ મંદિરમાં જાઓ છો ત્યારે સૌપ્રથમ નંદી મહારાજને નમસ્કાર કરો અને પછી તેમના કાનમાં તમારા હૃદયની ઈચ્છાઓ અવશ્ય કહો. પરંતુ એ પહેલાં નીચે જણાવેલા ત્રણ મંત્રોમાંથી કોઈ એક મંત્ર અવશ્ય બોલવો જોઈએ. નંબર 1, ઓમ સર્વપ્રથમ ઓમ. ઓમ સર્વપ્રથમ ઓમનો જાપ કરો. એવું માનવામાં આવે છે કે આ ધ્વનિ દ્વારા આપણી મનોકામનાઓ ભગવાન શિવ સુધી ઝડપથી પહોંચે છે. નંબર 2, શ્રી શિવાય નમસ્તુભ્યમ. આ મંત્ર ભાવપૂર્વક ઉચ્ચારો. તે શિવજી પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરે છે. નંબર 3, ઓમ નમઃ શિવાય. આ સરળ અને સકારાત્મક મંત્રથી ભક્તિપૂર્વક પ્રાર્થના શરૂ કરો. તમારે આમાંથી કોઈ પણ એક મંત્રનો ઉચ્ચાર અવશ્ય કરવાનો છે. પછી તમે તમારી ઈચ્છા નંદીજીના કાનમાં કહી શકો છો. માન્યતા અનુસાર જો સાચા હૃદયથી મંત્રોચ્ચાર કરીને પ્રાર્થના કરવામાં આવે તો ઈચ્છાઓ જરૂર પૂર્ણ થાય છે. તો મિત્રો, હવે શિવલિંગ પર કઈ વસ્તુઓ ચડાવવી ન જોઈએ?
મિત્રો, શ્રાવણ માસના સોમવારના દિવસે કેટલાક નિયમો અને નિષેધોનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ વસ્તુઓ શિવલિંગ પર ભૂલથી પણ ન ચડાવવી. તેટલું કે ફાટેલું બેલપત્ર. મિત્રો, ભગવાન શિવને બેલપત્ર અતિ પ્રિય છે, પરંતુ તૂટેલું, સુકાઈ ગયેલું અથવા ફાટેલું બેલપત્ર અર્પણ ન કરો. ત્રણ પાંદડાવાળું શુદ્ધ બેલપત્ર જ અર્પણ કરો. લાલ રંગના ફૂલ, કપડાં કે સિંદૂર. મિત્રો, લાલ રંગના હનુમાનજી સાથે સંબંધિત છે. ભગવાન શિવને શ્વેત રંગ પ્રિય છે, તેથી પૂજામાં સફેદ ફૂલ, કપડાં અને શાંતિપ્રદ ચીજોનો ઉપયોગ કરો. પેકેટ દૂધ, ઉકાળેલું દૂધ અથવા પાણી ભરેલું દૂધ. મિત્રો, શિવલિંગ પર કાચું શુદ્ધ દૂધ જ ચડાવવું જોઈએ. ઉકાળેલું, ભેળવેલું કે પેકેટ દૂધ ચડાવવું વર્જિત માનવામાં આવે છે. તુલસીના પાન. મિત્રો, ભલે તુલસી ભગવાન વિષ્ણુ અને કૃષ્ણને અતિ પ્રિય છે, પણ શિવજીને ચડાવવી વર્જિત છે. તેનું કારણ છે પૌરાણિક દંતકથાઓમાં, તેથી તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ. કેળીનું ફૂલ. કેળકીનું ફૂલ. મિત્રો, કેળકીના ફૂલે બ્રહ્માજીને જૂઠું સાબિત કરવા માટે સાથ આપ્યો હતો, તેથી શિવજી દ્વારા એ ફૂલ શાપિત છે. હળદર. મિત્રો, હળદર સ્ત્રી તત્વનું પ્રતીક માનવામાં આવે છે અને શિવલિંગ પુરુષ તત્વનું, તેથી શિવલિંગ પર હળદર અર્પણ કરવી ધાર્મિક રીતે યોગ્ય માનવામાં આવતી નથી. મિત્રો, શ્રાવણ મહિનાના સોમવારે વિશેષ ઉપાય વિશે વાત કરીએ તો આ દિવસે શું કરવું જોઈએ? તો મિત્રો, સવારે શૌચ અને સ્નાન કરીને શુદ્ધ થાઓ, ધોળા કપડાં પહેરો અને શિવ મંદિર જાઓ. નંદી મહારાજને પહેલાં નમસ્કાર કરીને મંત્ર બોલો અને તમારી ઈચ્છા કહો. શિવલિંગ પર શીતળ દ્રવ્ય જેમ કે ગંગાજળ, કાચું દૂધ, ચંદન અને શુદ્ધ બેલપત્ર અર્પણ કરો. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. ઓમ ત્રયંબકં યજમહે સુગંધિત પુષ્ટિવર્ધનમ. મિત્રો, ભક્તિથી કરવામાં આવેલી દરેક પૂજા નિષ્ફળ જતી નથી. મિત્રો, જો સાચા હૃદયથી, શ્રદ્ધાથી અને શ્રમથી ભગવાન ભોળાનાથને યાદ કરશો તો નંદી મહારાજના કાનમાં કહેલી ઈચ્છા અવશ્ય પૂર્ણ થશે. ભગવાન શિવ સંહારક અને તપસ્વી દેવ છે. તેમની પૂજામાં કેટલીક વસ્તુઓનો ઉપયોગ ન કરવો એવો શાસ્ત્રો અનુસાર નિરાધાર છે. ચાલો જાણીએ એવી કેટલીક મહત્વપૂર્ણ વાતો, જે દરેક ભક્તે જાણવી જોઈએ. પુરાણો અનુસાર શંખાચૂર નામના દૈત્યના અત્યાચારથી દેવતાઓ પરેશાન હતા, ત્યારે ભગવાન શિવે શંખાચૂરનો સંહાર કર્યો. માન્યતા મુજબ શંખ શંખાચૂરના શરીરની રાખમાંથી ઉત્પન્ન થયો હતો. આ કારણે શંખથી ભગવાન શિવને જળ અર્પિત કરવું અશુભ માનવામાં આવે છે. શંખનો ઉપયોગ શ્રી વિષ્ણુની પૂજામાં જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. નાળિયેરનું પાણી. મિત્રો, ભગવાન શિવને નાળિયેર ચડાવવામાં આવે છે, પણ નાળિયેરનું પાણી ક્યારેય અભિષેક માટે ઉપયોગમાં લેવાતું નથી. એવી માન્યતા છે કે શિવજીએ જ્યારે તાંડવ કર્યું ત્યારે તેમનું શરીર બળીને રાખ થઈ ગયું હતું. તેથી તેઓએ પ્રવાહિત સ્વરૂપે કોઈ ખાંડવાળી વસ્તુ, ખાસ કરીને નાળિયેરનું પાણી ન આપવું જોઈએ. તલ. મિત્રો, કાળા તલનો ઉપયોગ મુખ્યત્વે ભગવાન વિષ્ણુ અને શનિદેવની આરાધનામાં થાય છે. પૌરાણિક કથાઓ પ્રમાણે તલનો ઉદ્ભવ ગંદકીથી થયો છે. તેથી તેને શિવ પૂજામાં અશુભ માનવામાં આવે છે. સિંદૂર. મિત્રો, સિંદૂર પતિના આયુષ્ય અને સુખાકારી માટે અર્પણ કરવામાં આવે છે. શિવ તત્વ સંહારક છે, તેથી તેમને સિંદૂર અર્પિત કરવું અશુભ માનવામાં આવે છે. શિવ પૂજામાં ભોળા બાબાની તપસ્વી શક્તિનું ધ્યાન કરવું વધુ શ્રેષ્ઠ ગણાય છે. મિત્રો, જો તમે શ્રાવણ મહિનાના સોમવારના પાવન દિવસે ભગવાન મહાદેવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશજીનો આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો અહીં બતાવેલ સરળ અને પાવન ઉપાય કરો. મિત્રો, 5 લીલી એલચી લેવી, એક પણ તૂટી ન હોવી જોઈએ. 5 લવિંગ લેવું, સંપૂર્ણ હોવા જોઈએ. એક માટીનો દીવો, દેશી ઘી જ્યાં શક્ય હોય, જો ન હોય તો એના વિના પણ ચાલે. 2 ટુકડા કપૂર. મિત્રો, આટલી વસ્તુ લીધા પછી ઘરના મંદિરમાં બેસો અને ભગવાન ગણેશજીનું સ્મરણ કરો. ત્યારબાદ દીવામાં 5 લીલી એલચી અને 5 લવિંગ નાખો. તેમાં દેશી ઘી ઉમેરો અને કપૂર અને ઉપર કપૂરના ટુકડા મૂકો. દીવો પ્રગટાવો અને ધૂપ રૂપે ઘરમાં ફરાવો. ભગવાન ગણેશ, માતા લક્ષ્મી, મહાદેવ અને માતા પાર્વતીનો ધ્યાનપૂર્વક જાપ કરો. શ્રી ગણેશજી પાસે વિઘ્નહરણ અને જીવનમાં સુખ શાંતિ માટે પ્રાર્થના કરો. આ ઉપાય વિશેષ રીતે બુધવારના રોજ કરવો શ્રેષ્ઠ છે. શ્રી ગણેશજીને બુધવાર પ્રિય છે અને આ દિવસે શિવ પરિવાર પૃથ્વી પર વિહાર કરે છે. મિત્રો, શ્રાવણ માસનો સોમવાર એ ભગવાન શિવના ભક્તો માટે ખૂબ જ પવિત્ર દિવસ છે. આ દિવસે શુદ્ધ ભાવનાથી કરવામાં આવેલ સાધના તમારા જીવનમાં નવી શક્તિ લાવે છે. આ ઉપાયથી તમને શિવ પરિવારનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનમાં શુભતા, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તમને અને તમારા પરિવારને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામનાઓ. હર હર મહાદેવ. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.